So hi guys, good morning, good afternoon, good afternoon નહીં ભાઈ, ગુડ ઇવનિંગ. કેમ કે સાંજના વાગ્યા હે છ, છ વાગી ગયા. અત્યારે આપણે જઈએ છીએ Jamnagar. તો ભાઈ આજે આખું Jamnagar આમ સુમસાન પડ્યું. આજે આવે છે ભાઈ Modiji આપણે Jamnagar માં, તો આપણે જાશું જોવા. અને આજે આપણો બીજો એક પ્રોગ્રામ છે, તો એ પણ કરશું. અવાજ આવે કે નહીં ખબર નથી, પણ હવે બ્લોગ ચાલુ કર્યો છે તો જોઈ શું થાય શું નહીં. અત્યારે નીકળી ગયા છે Jamnagar, તો જોતા રહ્યો શું થાય શું નહીં. પહોંચી ગયા છે Jamnagar બાયપાસ. ટ્રાફિક જોવું તમે ખાલી, કેમ કે આ વાહનમાં આડા ઓલા રાખી દીધા ને ભાઈ બેરીકેડ, એટલે આ બાજુ તો આખો રોડ બંધ કરી દીધો, આ બાજુનો અડધો રોડ બંધ થઈ ગયો. તો ભાઈ અત્યારે આપણે જાય છીએ Modiji ને જોવા. ફાઇનલી આપણે સત્યજીતના ઘરેથી નીકળી ગયો, રાજને અહીંયા ઉતારીને આપણા હાથમાં આવી ગઈ એક્ટિવ. ચાલો લેટ.
अभी आया नहीं है। हाँ दीदी दीदी अच्छा
ઓ
હા, ચાલો ચાલો, પીએમ મોદી હાલ જે છે તે નિઝામ સર્કલ થી હવે જઈ રહ્યા છે પાયલોટ બંગલે. પાયલોટ બંગલો એટલે કે જામ સાહેબનું નિવાસસ્થાન છે.
ભાઈ ફાઇનલી આવી ગયા છે મોદી.
ત્યારે જ્યારે નરેન્દ્ર મોદી Jamnagar આવે છે ત્યારે જામ સાહેબ.
ભાઈ અમે પહોંચી ગયા સિંહ હોટલ રાજસ્થાની ઢાબાએ દાલ બાટી ખાવા. ફાઇનલી ભાઈ અમે આવી ગયા છીએ દાલ બાટી ખાવા. વાળ બાળની હાવ દેવાઈ ગઈ યાર ગાડી આખી આખી. અમારો ભેગો થઈ ગયો રાજુ, સત્યજીત, રાજ અને એક આ હે, ખાલી મોઢું નહીં દેખાડ ભાઈ, વાંહે જ જોઈ લ્યો ખાલી. રેડી. હાલો હાલો, કાંઈ કહેવાનું થાય છે? આ બસ તું દાઢી જ હંતાડ્યા રાખજો. હા રાજુ, હા એમ જો, એમ હોય ભાઈ, ઝુકેગા નહીં.
લે ભાઈ છે એટલે રૂકેગા નહીં ને.
જોયું?
આ બે બાજુ બેહવા વાળા જ ખદડા નીકળ્યા ભાઈ, ભેગા બેહવા વાળા.
<laughs>
મારી પાસે બહુ રૂપિયા છે. આ બધા મારા રૂપિયા છે. મિત્રો છે ને એ મારા રૂપિયા છે. એ કોઈ દિવસ વાપર્યા વપરાય નહીં, પડ્યા જ રહે, આવ્યા જ કરે.